Welcome to Silver Spoon Hiru's Kitchen. Hello friends, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. આજે આપણે એકદમ પરફેક્ટ રીતે, પરફેક્ટ માપે કણીદાર પોચો એવો અડદિયા પાક બનાવવાના છે. આપણી ચેનલ ઉપર ઓલરેડી બે જાતના અડદિયા પાક રેડી જ છે, રેસીપી મૂકેલી જ છે. એક છે નવીન રીતે ગોળવાળો અને બીજી રીત છે તે છે ચાસણી વગરનો, માવા વગરનો. તો આજે આપણે આની અંદર ચાસણી લઈને, પરફેક્ટ ચાસણી લઈને અડદિયા પાક બનાવવાના છીએ. તો હું એક તોડીને તમને બતાવું. એકદમ સરસ પોચો પેશીદાર એવો આપણો અડદિયા પાક થયો છે, કણીદાર સરસ. તો ફ્રેન્ડ, સૌપ્રથમ આપણે માપ જોઈ લેશું સામગ્રીનું. તો અહીં અડદિયાનો લોટ લીધેલો છે, 500 ગ્રામ છે. બજારમાંથી જ રેડીમેડ લઈ આવી છું ઘંટીએથી. અને આવી રીતના એક વાસણ સરસ થાય એવી રીતના ભરી લેવું, કેમ કે હું અહીં તમને વજનથી અને વાસણથી બંનેથી તમને માપ કહેવાની છું. તો ત્રણેય બાઉલ સરખા છે અને આવી રીતના એક આખો બાઉલ થાય એવી રીતના ભરી લેવું 500 ગ્રામ અડદિયાનો લોટ. પછી આપણે ખાંડ લઈશું. પોણું બાઉલ ભરેલો છે અને ગ્રામમાં જોઈએ તો 375 ગ્રામ છે. તેવી જ રીતના આવી રીતના ઘી પણ લીધેલું છે, 375 ગ્રામ અને એક વેઢો બાકી રહે એટલું ઉપર ખાલી પોણો પોણો બાઉલ બંને લેવાનું છે. તો એકદમ સહેલું માપ છે. ઘી અને ખાંડ સરખા માપે લેવાના છે, 375 ગ્રામ, અને વજનમાં પણ સેમ, વાસણમાં પણ સેમ, અને 500 ગ્રામ લોટ. તો હવે આપણે શરૂ કરીશું. બીજી જે બધી સામગ્રી ઉમેરીશું તે હું તમને રેસીપી દરમિયાન જ જણાવતી જઈશ. બહુ જ મીઠા પસંદ હોય તો તમે થોડીક 400 ગ્રામ જેટલી ખાંડ લઈ શકો છો, પણ આ એકદમ પરફેક્ટ માપે સરસ અડદિયા રેડી થશે. અને ખાસ મેં પહેલાં જ કીધું તે પ્રમાણે આપણે આની અંદર ધાબો નથી દેવાના કે ગુંદર તળવાનો નથી, કશું પણ વધારાની મહેનત કર્યા વગર અને તે જ સ્વાદના, તે જ ટેક્સચરના બનવાના છે. તો ફ્રેન્ડ્સ, કઢાઈ લઈ લીધી છે અને ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. ફાસ્ટ ફ્લેમ રાખેલી છે. આપણે બધું ઘી ઉમેરી દઈશું અને જે આ થોડુંક બાકી રહે છે તે આપણને પ્લેટ ગ્રીસ કરવામાં કામ લાગશે. તો હવે આપણે અડદિયાનો લોટ ઉમેરી દઈશું. ધાબો દીધા વગરનો છે અને એકદમ સહેલી રીતથી હું કહી રહી છું, પણ જે ધાબો દઈને કણીદાર થતા હોય છે તે વાત સરસ થશે. શરૂઆતમાં ગેસની ફ્લેમ ફાસ્ટ હશે તો કાંઈ વાંધો નહીં. કઢાઈ આપણી જાડી હોવાથી સરસ ગરમ થઈ જશે.
આવી રીતના બધો લોટ આપણે ઘીમાં મિક્સ થઈ જાય એટલે સ્લો ટુ મીડિયમ ફ્લેમ કરી લેવી. આવી રીતના એકદમ સ્લો ફ્લેમ જ જેવું કહી શકાય. અને પછી આપણે આવી રીતના ધીરજથી શેક્યા કરીશું, સેજ પણ ઉતાવળ નથી કરવાની. પછી આપણે અડદિયાના મસાલા માટે જોઈ લેશું. રેડીમેડ મસાલો ન લાવવો હોય તો તમે ઇન્સ્ટન્ટ ઘરે આવી રીતના ફટાફટ બનાવી શકો છો. તો તેના માટે આવી રીતના નાનો ટુકડો જાયફળનો, 6 જેટલા એલચીના નંગ, 12 જેટલા મરીના નંગ અને 6 જેટલા લવિંગના નંગ અને પછી આ રીતના 1.5 ઇંચ જેટલું 2 તજના ટુકડા લેવાના રહેશે. અને જાવંત્રીના ફૂલ લીધેલું છે એક નંગ. અને તમારી પાસે જો નાનું હોય તો આખું લઈ લેવું, મોટું હોય તો એકાદ પાખડી આવી રીતના કાઢી લેવી. તો આ બધાને આપણે હવે પીસી લેશું. તો ફ્રેન્ડ્સ, બધું મિક્સર જારમાં લઈ લીધું છે અને એલચીના ફોતરા સહિત જ લઈ લીધા છે. તજના ટુકડા કરી દીધા છે, જાયફળના ટુકડા કરી લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ બધું પીસાઈ ગયું છે અને એલચીના ફોતરા અલગ થઈ ગયા છે. હજી આપણે આની અંદર બીજા મસાલા ઉમેરીશું, તો તે જોઈ લઈએ. તો આવી રીતના ગંઠોડા પાવડર ઉમેરીશું, પછી સૂંઠ પાવડર ઉમેરીશું. બંને એક એક ટીસ્પૂન પાવડર લીધેલા છે. તમારી પાસે જો આ મસાલા કરતી વખતે પીપરી મૂળ, મસૂરી બધું હોય તો તમે તે પણ લઈ શકો છો, પણ આ એકદમ ઇન્સ્ટન્ટ અને ઘરમાં જ બધી વસ્તુ અવેલેબલ હોય તેવો મસાલો હું રેડી કરી રહી છું. સૂંઠનો પાવડર ન હોય તો સૂંઠ આખું હોય તો તેને પીસતી વખતે જ પહેલાં જ લઈ લેવું. પાછું એક વખત આપણે મિક્સ કરી લેશું, મિક્સ ફેરવી લેશું. તો તમે જોઈ શકો છો બધું સરસ પીસાઈ ગયું છે. પછી આપણે ગુંદર લઈશું. ગુંદર અહીં અડધો કપ લીધેલો છે. ખાવાનો ગુંદર, બાવળિયું ગુંદર, હીરાકણી ગુંદર, ઘણા લોકો બધું આવું કહેતા હોય છે અલગ અલગ. તો આ અડધો કપ વજનની અંદર 90 ગ્રામ આ ખાવાનો ગુંદર લીધેલો છે. તમે ઓછો કરીને 1/4 કપ સુધી પણ લઈ શકો છો, પણ હું અહીં થોડોક વધારે જ લઈ રહી છું. સાથે આપણે ઘી પણ પ્લેટમાં જેમાં ઠારવો હોય તેની અંદર ગ્રીસ કરી લેશું. તમારે વાળવા હોય તો આ કરવાની કાંઈ જરૂર નથી, પણ હું અહીં ફટાફટ થઈ જાય એટલા માટે તેને ચોસલા પાડીશ, ઢેફલી કરીશ. તો સરસ ઘીથી ગ્રીસ કરી લેશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો થોડીક વાર થઈ છે આવી રીતના મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર અને કલર ચેન્જ થવા આવ્યો છે અને તમે જોઈ શકો છો કેટલું ઢીલું થઈ ગયું છે. તો આવી રીતના એકદમ આસાનીથી ફરે એવું હોવું જોઈએ અને તમે આવી રીતના પરફેક્ટ માપથી બનાવશો એટલે સરસ જ થશે, નહીં ઘી વધારે થાય કે નહીં ઘી ઓછું થાય. અને ફ્રેન્ડ્સ, તમારે આવી જ રીતના ચાસણી વગરના અને ગોળવાળા જો અડદિયા બનાવવા હોય ફ્રેન્ડ્સ, તો બંને રેસીપીની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, જરૂરથી વિઝિટ કરજો. સાથે શિયાળા પાકમાં ગુંદરને લાડવા, મેથી પાક બધી રેસીપી મૂકેલી છે. કાટલાવાળી બાજરાની સુખડી, સાદી સુખડી, તો તમે મારી ચેનલમાં જઈને પ્લેલિસ્ટની અંદર જઈને શિયાળા સ્પેશિયલ વાનગીમાં જોશો તો મળી જશે, અથવા તો મેથી પાક કરીને પાછું બાજુમાં લખશો કે હીરુસ કિચન તો પણ તમને મળી જશે. એવી રીતે કોઈ પણ વાનગીની પાછળ હીરુસ કિચન લખશો એટલે મારી હશે તો તરત જ આવી જશે. અને હા ફ્રેન્ડ્સ, તમને મારી રિક્વેસ્ટ છે કે તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા તો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી હું જ્યારે જ્યારે રેસીપી મૂકું ત્યારે તમને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન મળે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે એકદમ ધીરજથી અડદિયાનો લોટ શેકવાનો રહેશે. જો ફાસ્ટ શેકશો ફાસ્ટ ફ્લેમ પર તો તરત જ લાલ થઈ જશે અને અંદર કાચો રહેશે અને ખાવામાં ચીકણા બનશે અડદિયા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બદામી રંગનો થઈ ગયો છે. સાવ એકદમ બાળી પણ નથી નાખવાનો, ગેસની ફ્લેમ ધીમી જ રાખેલી છે. હવે આપણે તેની અંદર એકદમ ધાબો દીધો હોય તેવી જ રીતના એકદમ કણી પડી જાય તેના માટે દૂધ ઉમેરીશું. 1/4 કપ દૂધ છે અને આપણે આમ હલાવી લેશું. તમને હમણાં હું બતાવું કેવી સરસ કણી પડી છે તે. તો તમે જોઈ શકો છો એકદમ કણી પડી ગઈ છે, જેવી આપણે ધાબો દઈને કરીએ તેવી જ કણી પડી છે. દૂધ અહીં થોડું ગરમ લીધેલું, હુંફાળું ગરમ લેવાનું દૂધ. સાથે જ આપણે તેની અંદર ગુંદર પણ ઉમેરી દઈશું, જેથી આપણે સૌથી પહેલાં તળતા હોય છે તો તે તળવાની જરૂર નહીં રહે. તો બધો ગુંદર ઉમેરી દીધેલો છે અને આપણે આવી રીતના ફેરવીશું. તરત જ બધો ગુંદર ફૂલી ફૂલીને ઉપર આવી જશે. આમ હલાવવાનું.
તો તમે જોઈ શકો છો બધો ગુંદર ફૂલી ફૂલીને ઉપર આવી રહ્યો છે. તો તેને અલગથી સ્પેશિયલ કરવાની જરૂર નથી, જેથી આપણો તે પણ ટાઈમ બચશે અને બધું ઘીવાળું લોપડ ચોપડ નહીં થાય. તો તમે જોઈ શકો છો બધો ગુંદર ફૂલી ગયો છે. આવી રીતના હલાવશું, ગેસની ફ્લેમ બંધ કરી દેશું. કઢાઈ આપણી ગરમ હોવાથી સરસ તેમાં ને તેમાં બધું થઈ જશે. તમને આવી રીતના મોઢામાં આવે એવો પસંદ ન હોય તો તમે ભૂકો પણ ઉમેરી શકો છો, પણ તેની મેળે મેળે જ હમણાં ઓગળી જશે, ઘણો એવો ઓછો થઈ જશે. અને ગુંદર તો બહુ જ સારો મિત્રો, શિયાળામાં તો ખવાય એટલો ખાઈ લેવો. તો એક કોઈ એક ગુંદર ફૂલી ગયો છે. તો હવે આપણે તેની અંદર ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો કિસમિસ લીધેલી છે, બદામના ટુકડા અને કાજુના ટુકડા છે, તે બધું 1/4 1/4 કપ લીધેલું જ. તો હવે આપણે મિક્સ કરી લેશું. તે તમારા અનુકૂળતા મુજબ વધઘટ કરી શકાય. સરસ બધું મિક્સ થઈ ગયું છે. આવી રીતના ઉમેરી દેવાથી કિસમિસ પણ ફૂલી જશે અને કાજુ બદામ પણ સરસ શેકાઈ જશે. તો હવે આપણે આ બધી વસ્તુને આવી રીતના કથરોટની અંદર ટ્રાન્સફર કરી લેશું અને પછી તરત જ તેની અંદર આપણે જે મસાલો રેડી કર્યો છે તે બધો ઉમેરી દેશું, જેથી તે પણ સરસ શેકાઈ જાય અને બધું મિક્સ કરી લેવું. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ચાસણી કરીશું. તો ફ્રેન્ડ્સ, બધું લઈ લીધું છે, તે જ કઢાઈ લેવાની છે અને તેની અંદર આપણે ઉમેરી દઈશું ખાંડ 375 ગ્રામ, પોણો બાઉલ, બાઉલ બધા સેમ લેવાના છે. અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી ઉમેરીશું. તો આવી રીતના 3/4 કપ પાણી જોયું છે. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. કઢાઈ આપણી ગરમ જ છે, ખાંડ ઓગળી જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું અને તેને તે જ કઢાઈમાં આપણે કરીશું. તો આપણે આવી રીતના સતત હલાવીને ખાંડ ઓગાળવાની છે અને કઢાઈમાં ને કઢાઈમાં બધું સાઈડમાં ઘીવાળું બધું ચોંટ્યું હોય તેને આપણે આ રીતના બધું લઈ લેવાનું છે.
ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખેલી છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ખાંડ બધી ઓગળી ગઈ છે અને હવે ઉભરો આવવાની તૈયારી છે. પાણી સરસ ઉકળી ગયું છે. આવી રીતના ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ ધીમી કરી લેવી અથવા મીડિયમ કરી લેવી, જેથી આપણને સરળતા રહે ચેક કરવામાં. તો આવી રીતના થોડીક વાર થાય એટલે આપણે ચેક કરીશું. હજી સ્ટાર્ટિંગ છે એટલે આપણને ખ્યાલ આવી જાય કે હજી નથી થઈ. તો હવે ચેક કરી લેશું. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને તમે જોઈ શકો છો સરસ એક તાર થઈ રહ્યો છે. અને એવું નહીં કે નાનું નાનું આમ આમ કરવાનું, આમ સરસ કરવાનો. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને તરત જ આમાં રેડી લેશું અને બધું સરસ મિક્સ કરી લેવું. તમે જોઈ શકો છો મોસ્ટ ઓફ ગુંદર બધો ઓગળી ગયો છે. 2 મિનિટ માટે આપણે આવી રીતના સરસ હલાવીશું, બધું એક રસ કરી લેવું. હવે આપણે તેને થાળીમાં ઠારી દઈશું. જો તમારે અડદિયા બનાવવા હોય, વાળવા હોય તો એકદમ થોડુંક ઠંડુ થાય, સાવ નહીં જેવું ઠંડુ હોય ત્યારે તમારે વાળવાના રહેશે. તો ફ્રેન્ડ્સ, માત્ર 10 જ મિનિટ થઈ છે અને બધું સરસ એકદમ ઘી પી ગયું છે. હવે આપણે કાપા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, બંને બાજુ સરસ આકા કરી લીધેલા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે કાઢીશું.
તો એકદમ પોચો, તમને તોડીને પણ બતાવું. એકદમ પોચો સરસ પેશીદાર આપણો અડદિયા પાક રેડી થયો છે. તમે પણ ઘરે આવી રીતના જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને હા ફ્રેન્ડ્સ, મારી રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી લાઇક કરજો, તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જો તમે મારા ચેનલ પર નવા હોય તો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.